હાલો ને રમવારે ગરબે ઘૂમવાને. જય માતાજી મિત્રો, હું છું મકવાણા આયુષી બકુલભાઈ. તો મારા વહાલા મિત્રો, હવે આપણા સુરત શહેરમાં વસતા અમરોલી વિસ્તારમાં આપણા શ્રી લુહાર સુથાર સમાજ ચેરિટેબલ ટ્રસ્ટ અમરોલી સુરતના પરિવારજનો વચ્ચે સંપ, સંગઠન અને એકતા વધે તેવા ઉત્સાહથી સુંદર મજાના રાસ ગરબા મહોત્સવ બે હજાર પચીસનું આયોજન તારીખ ચાર દસ બે હજાર પચીસ શનિવારના રોજ રાખેલ છે. તો સર્વ પરિવારજનોને આ પ્રસંગે ઉપસ્થિત રહેવા આપ સહુને હાર્દિક આમંત્રણ પાઠવે છે. તો સમય અને તારીખ નોંધી લેશો. તો સમય છે રાસ ગરબાનો રાત્રે આઠથી અગિયાર વાગ્યે અને સન્માન સમારોહનો સમય છે રાત્રે સાત ત્રીસથી નવ વાગ્યે અને સાથે સાથે અલ્પહારનું પણ આયોજન કર્યું છે. તો તારીખ નોંધી લેશો. તો તારીખ છે ચાર દસ બે હજાર પચીસને શનિવાર. હવે સ્થળ નોંધી લેશો. તો સ્થળ છે ખોડિયાર ફાર્મ, વેણીનાથ મહાદેવ મંદિરની બાજુમાં, કોસાડ ગરનાળાની પાસે, મોટા વરાછા, સુરત. તો હવે કોન્ટેક નંબર નોંધી લેશો. તો કોન્ટેક નંબર છે પ્રમુખ શ્રી ભરતભાઈ, તેમનો મોબાઈલ નંબર છે eight one two eight seven six nine seven eight eight અને ઉપપ્રમુખ શ્રી અશોકભાઈનો મોબાઈલ નંબર નોંધી લેશો. તો અશોકભાઈનો મોબાઈલ નંબર છે eight seven three four nine five one four nine one અને તેમજ જીતેન્દ્રભાઈ, તેમનો મોબાઈલ નંબર નોંધી લેશો double nine two five two nine eight one three seven. જય માતાજી.